છું દ કામિની આપ જોઈ રહ્યા છો એમજી લાઈવ ન્યૂઝ મહેસાણા પાટણ પોલીસે ગેસ્ટ હાઉસ ની યાર્ડ માં ચાલતું કુટણ ઝડપ્યું પાટણ શહેરના દેવદર્શન દર્શન ગેસ્ટ હાઉસમાં લાંબા સમયથી ચાલતો હતો દેહ વેપાર નો કારોબાર દેવ દર્શન કોમ્પ્લેક્ષ માં આવેલ રંગોલી ગેસ્ટ હાઉસમાં પર પ્રાંતિય મહિલાઓ દ્વારા ચલાવવામાં આવતો હતો દેહ વેપારનો કાળો કારોબાર મુસ્લા સમગ્ર રેકેટ ગ્રાહકો પાસેથી દેહ વેપારમાં પાંચસો થી પંદરસો સુધીના રૂપિયા નો ચાર્જ વસૂલવામાં આવતો હતો પોલીસે કુલ સાત આરોપીઓને મુદ્દામાલ સાથે ઝડપ્યા ભાગતા ફરતા રફિક નામના મુખ્ય આરોપી ને પોલીસે ચક્રો ગતિમાન કર્યા રિપોર્ટર ચેતન પટેલ મહેસાણા પાટણ જિલ્લાના પોલીસ અધિક્ષક શ્રીએ પાટણ એસઓજી પીઆઈ શ્રી ઉનાગર સાહેબને સૂચના આપેલ કે જિલ્લા વિસ્તારમાં દેહ વેપાર તથા કુટણખાના ચાલતા હોય તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવી જેના અનુસંધાને ગઈકાલે પીઆઈ શ્રી ઉનાગર તેમના એસઓજીના સ્ટાફ સાથે પાટણ ટાઉન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા દરમિયાન તેમને બાતમી હકીકત મળેલ કે રંગોલી હોટલ છે તેમાં દેહ વેપારનો અનૈતિક ધંધો ચાલે છે જેથી ત્યાં રેડ કરતાં ત્યાં કુલ સાત મહિલાઓ અને ત્રણ પુરુષો કે જે અનૈતિક દેહ વેપારના ધંધામાં સામેલ હોય તે મળી આવેલ અને આ સમગ્ર જે દેવ વેપારનો અનૈતિક ધંધો છે એ આ કામના આરોપી છે મુસ્તાક મુલ્લા તથા વનિતાબેન ચલાવી રહેલ અને તેમની સાથે કે જે રફીક નામનો ઈસમ છે તેનું નામ પણ ખોલવા પામેલ છે આમાં મુસ્તાક તથા વનિતાબેનની ધરપકડ કરવામાં આવેલ છે જે ગુનાવાળી જગ્યા છે ત્યાંથી કોન્ડોમ કોઈન ત્યારબાદ મોબાઈલ ફોન છે એ વગેરે વસ્તુઓ મળી આવેલ છે અને પથિક સોફ્ટવેર કે જેનો ઉપયોગ આ નોંધણી માટે થાય છે એ નોંધણીની પ્રક્રિયા નહીં હાથ જાહેરનામાના પગની પણ કલમો લગાડવામાં આવેલ છે પ્રાથમિક પૂછો એવું જાણવા મળેલ છે કે જે બહારથી જે પુરુષોને દેહ વેપાર માટે બોલાવવામાં આવતા તેમના પાસે પાંચસોથી પંદરસો રૂપિયા નહીં લેવામાં આવતા હતા મુખ્ય આરોપીમાં રફીક કે જેનું અધૂરું નામ મળેલ છે એ મુખ્ય આરોપીમાં છે પરંતુ જે આ ધરપકડ થયેલા બે આરોપી છે તમામની પણ સક્રિય ભૂમિકા છે મહિલાઓ છે એ ગુજરાત બહારની પરપ્રાંતિય છે અને અવારનવાર અહીંયા દેવ વેપારના ધંધા માટે એમને બોલાવવામાં આવતી હતી